આવે. પછી આવે આવે મારા રાખલા ભુવાની બાળ ભક્તિની દેવી, મારી પાવાની દગાવડી કાળ ક્યાં કાળ ક્યાં. જગતમાં થઈ એક નહીં, જગતમાં થઈ એક નહીં, બે નહીં, બે નહીં, પણ કદાચ જો તારા 51 ભૂતડા આવે અને કદાચ જો એ ખાંડાની ધારે બેહી જાવ અને કદાચ જો તારા 51 51 ભૂતડા ને કદાચ જો પાણી કરીને પી નો જાવ, ત્યારે તો મને મારા રાખલા ભવાની બાળ ભક્તિની માલપા ખોટ પડે. આ તો જગતમાં થઈ એક દી મારા રાખલા મારા નામનો બ્રોહો રાખજે, આ દુનિયામાં તન માણાનો ઓશિયાળો રવા દવ નહીં. જગતમાં છે ટકોરો નો વયો, મારી ભારતી રાજાની કાળ ક્યાં છે? ભારતી રાજાની કાળ ક્યાં છે? દુનિયાની માલપા ટકોરો નો હોય, કારણ કે દુનિયાની માલપા કદાચ મારો રાખલો ભૂવો વયો જાય, ભૂવો વયો જાય, અને કદાચ જો હજારો માણસની મેદની વસાળ કદાચ મારા ગાંડિયા તો કેડા નો કરું ને, ત્યારે તો મને ભાંગલા પાવાની જેવી કાળ કેમ ખોટ લાગે હો. મરી ઝીણી ઝીણી ગાવડી તન મનાવું.
એ આવી આવી કાળિકા આવી બા.
ગુરુ બંધુની દેવી કાળ, ગુરુ બંધુની દેવી કાળ, ગુરુ બંધુની દેવી કાળ.
ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા પાવાના પારગલી માતાજી કાળિકા?
આવે હો.
હા, તેથી ઓલી વાટે ઉતરે મારી પાવાની ને પારગલે મારી કાળિકા. એ આવી આવી, બોલો.
આ તો મારો અગ્નિ નો ગોળો કહેવાય, આમાં હાથ નખાય નહીં, નકર હળગી જવાય, હળગી જવાય. એ ભલામણા અગ્નિ નો ગોળો કહેવાય હો.
બોલો.
જગત માથે હાથ નો નખાય, નકર હળગી જવાય. ટાઈટ છે ને તપાયો, ટાઈટ છે ને તપાયો. અને કદાચ જો હાથ નાખો અને કદાચ મારી કાળ ગયા કે કદાચ જો એ હળગાવી નો દઉં ને તેની તો મને ભાગલા પાવે, મને ખોટ લાગે હો, મને ખોટ લાગે હો. મારી રાખલા ગંડાની એક સેવાયની કમાયની દેવી, મારી બાબાની દેવી બાબાની. એ ભલામણા વાઠે ઉતરી છે માતાઓ, વાઠે ઉતરી છે માતાઓ.
બોલો.
કોઈ ગાંડા લાવો, કોઈ ગાંડા લાવો, કોઈ હાકલે બાંધેલા કારણ લાવો, બાંધેલા કારણ લાવો, કોઈ ભવે ભવના વાંજિયા લાવો, ભવે ભવના વાંજિયા લાવો, કોઈ દુનિયાના દુખિયા લાવો, દુનિયાના દુખિયા લાવો. અને કદાચ જો મારી પાવાની જેવી કાળજા કદાચ વાઠે ઉતરી હોય અને કદાચ જો ખમા કે અને જો ખમાની માલ પર કઈ ખોટ રવા દઉં ને તો મને ભાગલા પાવે, મને ખોટ લાગી જાય હો, ખોટ લાગી જાય હો, મને ભાગલા પાવે, મને ખોટ લાગી જાય હો. અરે બાપ, મારી રાખલા ભુવાની બાળ ભક્તિની કાળ ક્યાં આવી છે. અને કદાચ જો ભાવનગરના સીમાડે કદાચ એ કુંભારવાડાના શમશાનની માલપા કદાચ જો મારા ધમલા ગાંડાનું સાધનાનું ધરમ અને કદાચ જો ગુરુ બંધની માતા કદાચ જો દાટી રે ને તો મારી પાવાની ગાવડી કાળ ક્યાં નો હોય બા, ગાવડી કાળ ક્યાં નો હોય બા, તો મારી પાવાની ગાવડી કાળ ક્યાં નો હોય બા. જગત ભૂલે દુનિયા મેલે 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 મે.
જગત મેલે દુનિયા મેલે પણ મારા એ રાખલા મારા નામનો ભરોહો રાખજે. હજારો દુશ્મનના ટોળામાં એક દી માર્ગ નો કરું તેદી મન કાળ ક્યાં કોણ માને, કોણ માને.
એ આ મારી કાળક્યાનો મેળો આ.
આ ચૌહાણ પરિવાર.
અરે બાપ Nileshbhai એમ કે હો બધા જાજુ ભણી જાય એમ કે ડાકલા ખોટા ભુવા ખોટા, અને અહીંયા બધા વરણ આવ્યો છે મારા બાપુ. એમ કહેતો કે રાખલો દવા પીને આવે, ટીકડી પીને આવે, પણ આજે સામે બેહી જાય. એ રાખલા ભુવાની સામે બેહી જાય, એક ખાંડું નહીં, 5 ખાંડા નહીં, 11 ખાંડા નહીં, પણ 11 જો એકવી ખાંડા મેકી દે અને જો વાઢે પાછી પડે તો મારી રાખલાની કાળ ક્યાં નહીં. વાહ વાહ ભાઈ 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 ભાઈ. અરે બાપ, મારી કાળકા કાંઈ જેવી તેવી નહીં બાપ. એ મામસાની કોઈ બેન દીકરી હોય, ભાવનગર થી ઠેઠ મુંબઈ સુધીની દીકરીઓ હાહરી હોય માલપા હોય, અને એ દીકરીને ના પાડી દીધો કે આ ડોક્ટર એમ કે આ દીકરીને સંતાન ન થાય બાપ. એ ડોક્ટર ફાઇલ ને માલપા જોઈને એમ કે આ ભાવની માલપા સંતાન ન થાય, કોઈને કહેવાની જરૂર નહીં, કોઈ પાસે જવાની જરૂર નહીં. પણ મારી રાખલા ભવાની મારી કાળક્યા, એ મારી પીયુ મુશીના વ્યવહારની કાળક્યા બાપ, એ મારી કાળક્યાનું નામ લઈને બે આહુડા પાડે અને વિદેશના ઠેઠ મુંબઈના ડોક્ટરને ખોટા પાડી અને જો દીકરા ન આપે તો મારી રાખલાની કાળક્યા નહીં, રાખલાની કાળક્યા નહીં. હા પ્રકાશભાઈ, હા
આ તો મારી ધમલા ગાંડાનું એક સાધનાનું ગાંડું ધર્મ કહેવાય મારી પાવાની દેવી. આવી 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 આવી. બોલો બોલો મારી રાખલા ભુવાની કહાળ ક્યાં, રાખલા ભુવાની કહાળ ક્યાં, રાખલા ભુવાની કહાળ ક્યાં. જગત માથે, જગત માથે મારી પિયુ દીકરી મુંજાવાનું હોય નહીં હો. જગત માથે તો ભરોહો મારા નામનો રાખજે. અને કદાચ જો દુનિયાની માલપા એક દી જો માર્ગ નો કરું ને તેની તો મને સાધનાનું ધર્મ એ મને ગુરુ પંથની માતા કાળક્યાને ખોટ લાગી જાય હો, ખોટ લાગી જાય હો. દાદા મારા નાગરાજ, દાદા મારા નાગરાજ, જગત માથે કદાચ જો આ દુનિયાની માલપા કદાચ ભરોહો મારા નામનો રાખજે. અને કદાચ જો દુનિયાના સીમાડે વિયોજા અને કદાચ કોઈ લાંબી આંગળી કરે અને જો આંગળીના ટેરવે નો છોટી જાવ ને તેની તો મને પાવાની દેવી ગાવડી ખોટ લાગે હો, દેવી ગાવડી ખોટ લાગે હો, તો મને પાવાની દેવી ગાવડી ખોટ લાગે હો.
એ આવી આવી કાળક્યા આવી બાપ.
મારી ઘોરી બાવાના ધૂણાની દેવી, મારી ગાવડી તણમલાવું. મામા મામા, અરે બાપ, અરે બાપ, રોહો કાળિયાના નામનો એ માણા તો ધૂણે પાણાય ધૂણે હો.
હા,
અક્ષુભુવા, રોહો કાળિયાના નામનો એ માણા તો ધૂણે પાણાય ધૂણે, પણ કદાચ જો અભિમાન ને પાવર કરે, જો અભિમાન ને પાવર કદાચ જો મામસાના ઝાડવાનો થોડા ઉતરી તો, ઝાડવાનો થોડા ઉતરી તો, કાળિયા મામસાના ઝાડવાનો થોડા ઉતરી તો કાળિયા.
અરે બાપ, બાળપણની માલપા કોઈને અડદના દાણા, કોઈને ઘઉંના દાણા, કોઈને લાડવાની માલપા ખવડાવી દીધા હોય, એ ગાંડા થઈ ગયા હોય, હોસ્પિટલની માલપા દાખલ કર્યા અને ડોક્ટર એમ કે આ ગાંડા હાજા ન થાય. એ મારી કાળક્યાનો વિશ્વાસ રાખો ગઢા ગઢપણે. એ મારી કાળક્યા હાકલે જો ગાંડાને હાજા ન કરે તો મારી રાખલાની કાળક્યાની. ભાઈ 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 ભાઈ,
મારી બાબાની દેવી આવે, મારી બાબાની દેવી આવે, દેવી આવે, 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 મારી બાબાની દેવી આવે, મારી બાબાની દેવી આવે.
જય કાળક્યા,
મારી વેડાની દેવી આવે, મારી પાવાની દેવી આવે, પાવાની દેવી આવે.
જય જગમાલ. બોલો મારી પીયુ માસીના વ્યવહારની કાળક્યા બોલો.
બોલો મારી ગુરુ બંધનની માતા કાળ ક્યાં ભ, માતા કાળ ક્યાં ભ, બોલો મારી ગુરુ બંધનની માતા કાળ ક્યાં ભ. એ ભલામણા ત્રણે ત્રણ કાળક્યા વાઢે આવી છે. આમાં કાળક્યા મને માનતા હોય, જેના જેના હાથ હાજર ઉષા કરી નાખો. ભાવેલી એ કાળી રમે પાવા વાળી રમે, પવાન ડુંગરે કાળી રમે, કાળી રમે.
એ કાળી રમે પાવા વાળી રમે, પાવા વાળી રમે, પાવા વાળી રમે, પાવા વાળી રમે. મા મચાના ચોકમાં કાળી રમે, કાળી રમે. બોલો બોલો મારી જગદંબા માતાજી કાળી ક્યાં રમે છે? મજા આવે તો ડાકના તાલે તાળી નો જા જગદંબા એવા છે ત્યારે. તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. હે મારી મહાકાળી ના રંગમાં, હે એની લાલ ધજના રંગમાં. તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. ભગવતી જોગમાયા માતાજી ત્રણે ત્રણ કાળજામાં વાઢે ઉતર્યા છે. એ આ ઘોરવનમાં આલ્યો મારો જગમાં, આલ્યો મારો જગમાં. એ આ ઘોરવનમાં આલ્યો મારો જગમાલ, એ આ ઘોરવનમાં આલ્યો મારો જગમાલ. આગના હોટા, આગના હોટા કાયપ જગમાલ, જગમાલ. એનો તે વેણો બનાયો જગમાલ.
જય કાળકા.
એ પાવાની દેવી તારી અરે મારા જગમાલ, એ પાવાની દેવી તારી અરે મારા જગમાલ, મારા જગમાલ. દિલ્હીમાં ખાતર પાડે જગમાલ, દિલ્હીમાં સોરીયું કરે જગમાલ.
મા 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 જે હોય માડી. બાબાની દીવી, બાબાની દીવી બોલાવે તું બોલ બાળ રાજા, બાબાની દીવી બોલાવે તું બોલ બાળ રાજા, બાળ રાજા. અમારે વિશાલભાઈ ઘેલાણી બુધેલ લાઈ જોવે સાહેબ 500 ની જરૂર રાવણ દેવને પેરામણ કરાવવા જાઓ, જોરદાર તાળી વધાવો.
જય હો.
બોલો બાબાની દેવી, વેણાની દેવી, બાબાની દેવી બોલાવે તું બોલ બાળ રાજા, બાબાની દેવી બોલાવે તું બોલ બાળ રાજા.
એ હા મારી કાળક્યા.
એ જંતર વાગે, એ જંતર વાગે, આ ભણા એ જંતર વાગે, એ જંતર વાગે, જંતરનો નાદ સુણી બાવાની દેવી આવે, બાવાનો નાદ સુણી બાવાની દેવી આવે, દેવી આવે. આવે. એ પાવો વાગે, એ પાવો વાગે.
જય ભૈરવ. બોલો મારી ગઢ પાવાની કાળક્યા બોલો.
ભગવતી જોગમાયા માતાજી કાળિયા રમે છે. છેલ્લો ભાવ માનો ગાવો છે, માની હાજરી પૂરી કરાવવા જાવી છે. એટલે બધાને વિનંતી કરું મારા બાબુલો, જે કોઈ બાકી હોય આવી જાઓ, ઝડપથી આવી જાઓ. વાહ ભાઈ વાહ. માતાજી માતાજી મારું વાલપનું સેવા, એને પાર તું તાર તારી જાગે ઉજાગરા ધીમે રાત યાર મી આવ્યા આડી રાત રાત.